આયર્લેન્ડ અને યુનાઇટેડ કિંગડમમાં ત્રાટકેલું ભયંકર વાવાઝોડું હવે ઘણું ઘાતક બની ગયું છે. પવનની ઝડપ 80થી 90 માઇલ પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ છે. વાવાઝોડા દરાગને કારણે વેલ્સ અને દક્ષિણ પશ્ચિમ ઇંગ્લેન્ડના ભાગો માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં લાખો લોકોને ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. વાવાઝોડાને કારણે ઇમારતો પરથી વૃક્ષો પડવાનો અને કાટમાળ પડવાનો પણ ભય છે. હવામાન વિભાગે શનિવારે વાવાઝોડાની ચેતવણી જાહેર કરી છે. આ ચેતવણી પશ્ચિમ અને દક્ષિણ વેલ્સ અને બ્રિસ્ટોલ ચેનલના કિનારાને આવરી લઈને જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 90 માઇલ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. વાવાઝોડાને કારણે દક્ષિણ વેલ્સ અને પશ્ચિમ ઇંગ્લેન્ડના હજારો ઘરો વીજળી વગરના છે. પાવર કટના કિસ્સામાં લોકોને જરૂરી વસ્તુઓ જેવી કે ટોર્ચ, બેટરી અને પાવર પેક સાથે રાખવાની સલાહ આપવામાં આવી છે. 30 લાખ લોકોને તેમના મોબાઈલ પર ઇમરજન્સી એલર્ટ મૂકવામાં આવ્યું છે. આમાં તેમને ઘરની અંદર રહેવા અને ડ્રાઇવિંગ ટાળવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે ઇમારતોને નુકસાન થઈ શકે છે, પાવર કટ થવાની સંભાવના છે. વૃક્ષો પડવાના કારણે રસ્તાઓ અને પુલ બંધ થઈ શકે છે. હવામાન વિભાગે લોકોને વિનંતી કરી છે કે તેઓ તેમની સુરક્ષાને પ્રાથમિકતા આપે અને આપેલ માર્ગદર્શિકાનું પાલન કરે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.